આજે હનુમાન જન્મોત્સવી છે. વજેપુરા કંપામાં તેની ઉજવણી કરવામાં આવી. આ હનુમાન દાદાનું મંદિર છે, નાનું છે પણ સારું છે. આજે હનુમાન દાદાનો જન્મદિવસ છે. ગામના બધા બહેનો, મિત્રો, ભાઈઓ બધા હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે અને ઉજવણી કરવાની છે. ગામમાં કોઈ પણ જીવ અંદર નથી, બધા જ બહાર હનુમાન દાદાના મંદિરે છે અત્યારે.
સમર્પયામિ, નમસ્કરોમિ.
અને ગામને ફરતે દોરો બાંધવાનો છે, એટલે કે ધારાવળી આપવાની છે. તો ભૂદેવ દ્વારા મંત્રોચ્ચાર પદ્ધતિથી દોરાને, તલવારને અને દૂધને મંત્રોચ્ચારથી પાવન કરવામાં આવ્યા.
ગંધમ સમર્પયામિ. તલવાર ઉપર કરી દો. થોડુંક દૂધ આવ્યું. એ હજી હવે આવશે. એ દૂધ આવ્યું.
અમારા વજેપુરાના મિત્રોએ ગરમીમાં પણ ખૂબ સારી સેવા આપી. આ યુવાન મિત્રોએ ઘણું બધું સેવાનું કામ કરે છે.
નમો સ્વનંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ.
ભૂદેવ મંત્રોચ્ચાર કરી રહ્યા છે અત્યારે.
નમઃ કમલનાભાય નમસ્તે જલસાયને નમસ્તે કેશવાનંદ વાસુદેવ નમસ્તે વાસનાથ વાસુદેવસ્ય વાસિતમ ગુણત્રયં સર્વભૂતાનિ જગદહિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. આકાશાત્પતિतं ગચ્છતિ સાગરં સર્વદેવ નમસ્કાર. ચંદ્રમામંસે ચક્ષુઃ સૂર્યો જાયત શ્રોત્રાદ્વાયુષ્ય પ્રાણસ મુખાદગ્નિરજાયત નાભ્યા આસીદંતમ સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખં કુરુ કુરુ ફટ સ્વાહા. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. નમસ્કારાન સમર્પયામિ.
બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ.
હવે દોરો બાંધવાની શરૂઆત કરીએ છીએ. દૂધની ધારાવાળી અને દોરો, તલવાર. હવે ગામને ફરતે મિત્રો ખેતરમાં પણ ગરમીમાં ચાલી રહ્યા છે. ખૂબ સારી સેવા છે. વજેપુરા કંપાના યુવાન મિત્રો અત્યારે ધારાવડી આપી રહ્યા છે ગામની ફરતે, કે જેથી કરીને લોકમાન્યતા છે કે ધારાવડી આપવાથી ગામમાં રોગ આવતો નથી. બધી બહેનો ખેતરમાં બધા બેઠા છે. બધા જ ગામમાં કોઈ જીવ અત્યારે નથી, બધા જ બહાર આવી ગયા છે ગામની. કોઈ ખેતરમાં ઊભું બેઠા છે તો કોઈ રોડ ઉપર ઊભા છે. અને યુવાન મિત્રો જુઓ, ધારાવડી આપે છે અમારા વજેપુરા કંપાના યુવાન મિત્રો. બરાબર સારી સેવા છે. ગરમીમાં પણ ઉબડખાબડ રસ્તામાં ચાલવું પડે છે. ધન્યવાદને પાત્ર છે યુવાન મિત્રોને. ખૂબ ખૂબ આભાર.
बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई, सहस्र वदन तुम्हारो जस गावे, अस कहि श्रीपति कंठ लगावे, सनकादिक તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
બહાર નીકળો ભાઈ ફટાફટ, હજી ઊભા પડ્યા.
દાદાનો પ્રસાદ આવી ગયો છે. સુખડી અને લાડુ બંને પ્રસાદના દાતા મળી ગયા છે અને પ્રસાદ આવી ગયો છે, તૈયાર થાય છે પ્રસાદ. હવે દાદો પણ આજે ખુશ થઈ જશે અમારા વજેપુરા કંપામાં. ગામના બધા જ ભાઈ બહેનો, યુવાન મિત્રો બધા જ દાદાના મંદિરે આવી ગયા છે અને હનુમાન ચાલીસાના પાઠ કરે છે. દાદાને પ્રસાદ ધરાવીને હવે વિતરણ કરવામાં આવ્યું. લાડુ તથા સુખડીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. આજે તો બધા ધન્ય થઈ ગયા દાદાનો પ્રસાદ ખાઈને.